બોલો હર હર મહાદેવ, બોલો હર હર મહાદેવ.
ફેરકુવા ગામના શ્રી ગણેશ યુવક મંડળના યુવાનો દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગામના 45 જેટલા યુવાનો દ્વારા હાફેશ્વરથી મા નર્મદાનું કાવડ યાત્રામાં પવિત્ર જલ લઈ પોતાના ગામ પરત જવા નીકળ્યા હતા. શ્રી ગણેશ મંડળના યુવાનો દ્વારા આજે છોટાઉદેપુર ખાતે આવી પહોંચ્યા હતા. યુવાનો દ્વારા મા નર્મદાના પવિત્ર જલ લઈ રસ્તામાં આવતા શિવાલયોમાં જળાભિષેક કરવામાં આવ્યો હતો. યુવાનો દ્વારા હાફેશ્વરથી ફેરકુવા 95 કિલોમીટર જેટલી કાવડ યાત્રા કરી પરત ફેરકુવા જવા માટે નીકળ્યા હતા. યુવાનો દ્વારા આવતીકાલે ફેરકુવા ગામના નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે જળાભિષેક કરી યાત્રાનું સમાપન કરવામાં આવશે.
ગઈકાલે અમે હાફેશ્વરથી કાવડ યાત્રા લઈને પેદલ અમે વચ્ચે ખવાણમાં મંદિરે જલાભિષેક કરી, પાનવડમાં કરી, જગન્નાથ મંદિરે છોટાઉદેપુર કરી. હવે ફેરકુવા જવા અમે રવાના થઈ જશે. હવે આવતીકાલે સવારે 9 વાગે અમે ફેરકુવા નીલકંઠેશ્વર મહાદેવે જઈને જલાભિષેક ચડાવીશું. રાઠવા વિશાલભાઈ દોશી.
અમે ગઈકાલે એક આયોજન કર્યું શ્રી ગણેશ યુવક મંડળ દ્વારા, જેમાં 45 લોકો જેવા યુવાઓ જોડાયા અને ત્યાંથી કાવડ લઈને હાફેશ્વર ધામથી હાફેશ્વર મહાદેવને જલ ચડાવીને પછી રસ્તામાં જેટલા બી શિવાલયો આવે છે એમને જળાભિષેક કરતાં કરતાં આ હાલ અમે છોટાઉદેપુર જાગનાથ મંદિરે જળાભિષેક કરીને અમે ફેરકુવા તરફ જવા માટે રવાના થઈ ગયા છે. કાલે વિધિવતપૂર્વક અમે નીલકંઠેશ્વર મહાદેવ છે જેને વિધિવતપૂર્વક આપણે એને જળાભિષેક કરીશું. અહીંથી 95 જેવું થાય છે સાહેબ. મેં રાઠવા નારસિંહભાઈ.